સમસ્ત ખાટાઆંબા પરિવાર અમદાવાદ નો પાંચમો સ્નેહસંમેલન રબારી કોલોનીના મંગલદીપ પાર્ટી પ્લોટમાં યોજાઈ ગયો. તેજસ્વી તારલાઓને મહાનુભાવોએ શિલ્ડ અને ભેટ આપીને સન્માનિત કર્યા હતા. જ્યારે સરકારના અનેક વિભાગોમાં સેવાઓ આપતા કાર્યરત એવા અધિકારીઓનું સમાજના હોદ્દેદારોએ વિશેષ સન્માન કર્યું હતું અને તેમની વિશિષ્ટ સેવાઓને બિરદાવી હતી. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ અને બપોરે બાળકો માટે વિવિધ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં સમાજની વિવિધ ઉપયોગી સેવાકીય કાર્યો કરવાની સાથે અનેક આયોજનની વિસ્તારપૂર્વક સઘન ચર્ચાઓ કરીને તે અંગેના નિર્ણયો લેવાયા હતા.
કે આપણે જ્યારે કહેતા હોઈએ ભાઈ ચાલ બે દિવસ પછી હું આપને મળવાનો છું, બટ લગભગ તમને બધાને અહેસાસ એવો થતો જ હશે કે ભાઈ બે દિવસની આપણે વાત કરી હોય, બટ આપણે ભલે બાજુના ઘરમાં રહેતા હોઈએ અથવા બાજુની સોસાયટીમાં રહેતા હોઈએ, છતાં બી આપણી જોડે એ પ્રકારનો સમય નથી હોતો. સમયની વ્યસ્તતા એટલી હોય છે કે આપણે એકબીજાની નજીક હોવા છતાં બી નજીક નથી હોતા અથવા તો મળી શકતા નથી હોતા. અત્યારે ફોનની સુવિધા થઈ ગઈ છે તો આપણે માનીએ છીએ કે ભાઈ ફોન પર વાત થઈ જાય એટલે આવી ગયું. જૂના જમાનામાં જમાનામાં આપણે જાણેલું છે, જૂના સમયમાં આપણા વડીલો બેઠેલા છે કે એક નાની બી એમ અમુક સમય થઈ ગયો હોય તો વડીલોને એમ થતું કે ચાલો ને ઘણો ટાઈમ થઈ ગયો, જઈને એક મુલાકાત લેતા આવીએ, મળતા આવીએ, સમાચાર લેતા આવીએ. અને નાના મોટા પ્રસંગો, સાંસ્કૃતિક પ્રસંગો તો છાસવાડે ચાલતા જ રહેતા, તો એ પ્રસંગે આપણે એકબીજાની સાથે મળતા રહેતા. બટ અત્યારના જે બિઝી